નમસ્કાર આપ જોઈ રહ્યા છો બધી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસુમ સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી અરવલ્લી માહોલ બે દિવસના વિરામ બાદ ફરી વરસાદ બાયડ તાલુકામાં વહેલી સવારથી ભક્તો ઉમટ્યા બાયડના વાત્રક ખાતે આવેલ દ્વારેશ્વર મંદિરમાં ભક્તો ઉમટ્યા ગુજરાત સહિત સમગ્ર ભારતમાં ગણેશ મહોત્સવ નિમિત્તે તેની ઉજવણીની તૈયારી સખી મંડળ દ્વારા બનાવવામાં આવતી ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓ આકર્ષણનું કેન્દ્ર હાલોલમાં શ્રીજીના આગમનની શોભાયાત્રામાં ભક્તોનું કેડિયારું ઉભરાયું શ્રીજીની પ્રતિમા મહારાષ્ટ્રના બોમ્બેથી આવી હતી જે ભારે આકર્ષણનું કેન્દ્ર બને નગરમાં હજરત ફુલ શહીદ બાબા તેમજ આલા ના ઉર્ષની ઉજવણી ધાર્મિક વાતાવરણમાં કરવામાં આવી ઉજવણી અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો બે દિવસના વિરામ બાદ ફરી વરસાદનું આગમન થયું છે મોડાસા શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં વરસાદ જોવા મળ્યો પ્રસરીત અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો બે દિવસના વિરામ બાદ ફરી વરસાદનું આગમન થયું છે મોડાસા શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં ઝરમર વરસાદ વરથુ ઇસરોલ ટીન્ટોય પંથકમાં ઝરમર વરસાદ જોવા મળ્યો આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે ત્યારે શિવ મંદિરોમાં વહેલી સવારથી શિવ અને માતા પાર્વતીની પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે આજે શ્રાવણનો છેલ્લો સોમવાર છે ત્યારે સોમવાર અને શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિનો અનોખો સંયોગ જોવા મળી રહ્યો છે બાળ તાલુકાના મંદિરોમાં પણ વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી રહી છે ત્યારે આજે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવાર છે ભક્તો માટે અનોખી વ્યવસ્થા કરવામાં આવે છે જેમાં ભક્તો ભગવાન શિવને જળાભિષેક કરી બિલીપત્ર અને પુષ્પ અર્પણ કરે છે ત્યારે શ્રાવણ મહિનાના સોમવારે પણ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે ઉલ્લેખનીય છે કે શ્રાવણ માસમાં શિવ મહિમાનું વિશેષ મહત્વ હોવાથી શિવભક્તો ઉપવાસ અને ભગવાન શિવની આરાધના કરતા હોય છે એટલું જ નહીં પાંચ સોમવારવાળા આ શ્રાવણ માસમાં ભક્તો અતિ માની ભગવાન શિવની પૂજા કરી છે અને બિલીપત્ર ચઢાવે છે શિવ ભક્તો આખો માસ ઉપાસના કરીને શિવલિંગ પર દૂધ બિલીપત્ર ચઢાવીને તેમજ યથાશક્તિ દાન કરીને ઓમ નમઃ શિવાયના જાપ કરીને ભગવાન શિવના આશીર્વાદ અને કૃપા દ્રષ્ટિ મેળવશે આ માસ દરમિયાન શિવ ભક્તો આજુબાજુના પ્રખ્યાત શિવ મંદિરોના દર્શન કરીને ધન્યતા અનુભવશે તેમજ શ્રાવણ માસના અંતિમ દિવસે બાળ ગામના મહિલા મંડળ દ્વારા સત્સંગ તેમજ ધજા કાઢવામાં આવી હતી પવિત્ર શ્રાવણ માસની અંદર યોગાનુયોગ ઘણા વર્ષો પછી પાંચ સોમવાર આવ્યા છે શ્રાવણ મહિનો શરૂ થયો એ પણ સોમવાર આજે સોમવતી અમાસ સોમવતી અમાસ એવું કહેવાય છે કે ભાગ્યશાળીને જ પ્રારંભ થતું હોય છે જે મનુષ્ય અવતાર મળ્યો છે એ દરેક માણસ ધન્ય દેવો પણ મનુષ્ય અવતાર લેવા માટે તત્પર હોય છે તો આ શ્રાવણ માસમાં સોમવતી અમાસ દરેક ભૂદેવો દરેક સમાજના ભક્તો એવી પ્રાર્થના કરે છે કે દરેકના ઘરે સમૃદ્ધિ રહે અને દરેકની ભગવાન મનોકામના પૂર્ણ કરે મહાદેવને પ્રાર્થના કરું છું હર હર મહાદેવ શ્રાવણ માસના આજના આ સોમવારના એટલે કે છેલ્લો દિવસ સોમવાર સોમવતી અમાવસના દિવસે અત્યારે વાત્રક એટલે કે વોટરા ધારેશ્વર મહાદેવ ભોલેનાથના ત્યાં સૌ ભક્તો શ્રાવણ મહિનાના છેલ્લા દિવસે દર્શન માટે ઉઠ્યા છે શ્રાવણ મહિનાના દર્શન માટે આજે સોમવારના દિવસે હાજર છું ઉપસ્થિત છું ભોળા ભગવાન ભોલેનાથ હર હર મહાદેવ શંકર ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે બે હજાર ચોવીસ પછી બે હજાર પચીસ આગામી વર્ષ તમામ માટે સુખ શાંતિ અને સમૃદ્ધિભર્યું હોય ગુજરાત સહિત સમગ્ર ભારતમાં ગણેશ મહોત્સવ નિમિત્તે લાખો કરોડો રૂપિયાની પ્રતિમાઓ બનાવવામાં આવે છે જોકે જળ જમીન અને પર્યાવરણ માટે ઘાતક સાબિત થતી પ્લાસ્ટર ઓફ પેરિસની જગ્યાએ સાબરકાંઠાના ઈડરના કુકરિયાની ગામની સખી મંડળ દ્વારા બનાવવામાં આવતી ઇકો ફ્રેન્ડલી ભગવાન ગણેશની પ્રતિમાઓનું આકર્ષણનું કેન્દ્ર બની રહેશે જોઈએ આ અહેવાલમાં ગણેશ મહોત્સવ નિમિત્તે ગામ શહેર કે મહાનગરોમાં લાખો રૂપિયાની ભગવાન ગણેશજીની પ્રતિમાઓ પ્લાસ્ટર ઓફ પેરિસ થકી બનાવવામાં આવે છે તેમજ તેનું વિસર્જન નદી તળાવમાં કરવામાં આવે છે કે પ્લાસ્ટર ઓફ પેરિસથી બનાવાયેલી પ્રતિમાઓ પાણીમાં ન ઓઘળતા કેટલાય દિવસો સુધી યથાવત સ્થિતિમાં જોવા મળે છે બીજી તરફ પ્લાસ્ટર ઓફ પેરિસ પાણીમાં નાખવાથી જળ અને જમીનનો બઘાડ થાય છે સાથો સાથ પર્યાવરણ પણ પ્રદૂષિત બને છે જેની સામે ઇકો ફ્રેન્ડલી પ્રતિમાથી જળ જમીન કે પર્યાવરણને કોઈ પણ પ્રકારનું પ્રદૂષણ નથી થતું તેમજ સામાન્ય પાણીમાં પણ ભગવાન ગણેશજીની પ્રતિમા ઓઘળી જાય છે ત્યારે સાબરકાંઠાના ઈડરના કુકરિયા ગામે સખી મંડળ દ્વારા બનાવવામાં આવતી આ પ્રતિમા બનાવવા માટે ભાવનગરથી માટી મંગાવવામાં આવે છે તેમજ તેને ઓઘાડીને ભગવાન ગણેશનું રૂપ અપાય છે તેમજ સાત દિવસના સમયગાળામાં ભગવાન ગણેશજીની પ્રતિમા તૈયાર થાય છે જો કે ઇકો ફ્રેન્ડલી હોવાના પગલે સ્થાનિક કક્ષાએ જાગૃતતા વધતા હવે લોકો ગણેશ મહોત્સવ પહેલા જ ઇકો ફ્રેન્ડલી ભગવાન ગણેશની પ્રતિમા લેવા માટે વિશેષ કાળજી દાખવે છે તેમજ દિન પ્રતિદિન લોકોમાં પણ તેનો ઉત્સાહ વધી રહ્યો છે પડિયા ગામની સખી મંડળ દ્વારા પ્રજાપતિ બહેનોને માટીની મૂર્તિ બનાવવાની તૈયારી કરી છે અત્યારે અમારા ગામમાં ગુજરાત સરકાર દ્વારા માટીકમની તાલીમ આપવામાં આવી હતી તેના દ્વારા અમે ગણપતિની મૂર્તિ બનાવવાની યોજના કરી અને માટી માટીની મૂર્તિઓ બનાવવાની શરૂઆત કરી અને એ મૂર્તિઓ બનાવી અને વેચાણ પણ કરી શકીએ છીએ અને પ્લાસ્ટર ઓફ પેરીસ મૂર્તિઓથી એ જ જીવજંતુઓ અને પ્રાણી દૂષિત થાય છે અને એના લીધે નિયંત્રણ ગુજરાત સરકારે નિયંત્રણ લીધું છે એટલા માટે માટીની મૂર્તિથી વિસર્જન કરવાથી કોઈ પણ પાણી દૂષિત થતું નથી એટલા માટે અમે મૂર્તિઓ બનાવીએ છીએ અંદર આરટીએસ સંસ્થા દ્વારા કુકડીયા ગામની અંદર અમને તાલીમ આપવામાં આવી હતી પ્રજાપતિની અમે ત્રીસ બહેનો જોડાઈ હતી ત્રીસ બહેનોને અમને આજે માટી તાલીમ આપી એમાંથી અમને ગણપતિ અને બીજા બીજા આર્ટિકલો બનાવતા શીખવાડ્યું હતું પણ અમે ગણપતિ બનાવવાનું આમાંથી ચાર બહેનોએ શરૂઆત કરી છે ગયા વર્ષે અમે એકવીસ મૂર્તિઓ બનાવી હતી અને આ વખતે અમે ત્રીસ મૂર્તિઓ બનાવી છે લગભગ છ ઇંચ થી લઈ તે પાંચ ફૂટ સુધીની મૂર્તિઓ બનતી હોય છે આમાં અને ભાવ નગરી માટી પણ નગરી માટી વપરાય છે અમુક નારિયેળના છોતા ને બધું મિક્સ કરીને એ મૂર્તિ બનાવવામાં આવતી હોય છે હા અને મોલ્ડ ઉપરથી બનાવીએ છીએ અમે માટીમાંથી ગણેશજીની પ્રતિમાઓ તૈયાર કરનાર મહિલાઓને આર્થિક પગ પર વધુ મજબૂત થાય તે હેતુથી તાલુકા પંચાયત કચેરી તેમજ વિભાગ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવતું હોય છે જોકે ખાસ કરીને મહિલાઓને તાલીમથી લઈ મૂર્તિ તૈયાર કરવા સુધીની માર્ગદર્શિકા કિંજલબેન પટેલ સ્કેલભાઈ મંસુરી દ્વારા સહિત તાલુકા પંચાયત સ્ટાફ સતત પ્રોત્સાહન વધારતા હોય છે હાલના સમય ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાની તૈયાર કરવામાં લાંબો સમય લાગતો હોય છે જેની સામે પ્લાસ્ટર ઓફ પેરિસની પ્રતિમાઓ તૈયાર કરવામાં ખૂબ ઓછો સમય લાગે છે તેની સામે દિન પ્રતિદિન ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાઓની પણ માંગ વધી છે જે પગલે સખી મંડળ થકી માઠી કામ સાથે જોડાયેલી મહિલાઓ આર્થિક પગ પર બની રહી છે સરકારી તંત્ર સાથે સાથે તેમજ યોજના તાલુકા પંચાયત કચેરી સ્ટાફ દ્વારા સખી મંડળ થકી આર્થિક પગ પર બનેલી મહિલાઓ ગણેશજીની મૂર્તિઓ તૈયાર કરી રહી છે આ ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ જે સખી મંડળ અમારું કુકરીયા ગામ બનાવે છે અને એ મૂર્તિઓ માટીમાંથી બનાવવામાં આવ્યો છે અને એ માટીમાંથી જે એમને ત્રીસ બેનોને તાલીમ આપવામાં આવી ત્રીસ બહેનોને તાલીમ આપ્યા પછી દસ બેનો તૈયાર થયા અને અત્યારે હાલ એ ગણપતિ બનાવે છે અને એ એકદમ ઇકો ફ્રેન્ડલી છે અને એ કોઈ પ્લાસ્ટિક ઓફ પેરિસમાંથી કોઈ બનાવવામાં આવતું નથી અને એ સરકારનો પણ પ્રતિબંધ છે તો લોકોનામાં અવેરનેસ હ પ્રકૃતિ પ્રેમી અને પ્રકૃતિથી એટલા માટે મેં માટીના ગણપતિ નું મોટીવેશન પ્રોત્સાહન આપી બેનો બનાવરાયેલા છે અને એમને તાલીમ આપેલી છે જેથી કરીને આગળ પણ આગળ પણ એનું વધતો રહે એ પ્રયત્ન છે ધ્રુવમાળી અરવલ્લી સમાચાર સાબરકાંઠા આગામી શનિવારને 7 સાત સપ્ટેમ્બરના રોજ ગણેશ ચતુર્થી હોવાને લઈ હાલોલમાં દસ દિવસ માટે માનવા પધારતા ગણેશજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ગણેશ ભક્તો દ્વારા સ્વાગત થઈ રહ્યું છે ત્યારે કંજરી રોડ પર મધુવન પાર્ક ખાતે બિરાજમાન તેમજ સ્ટેશન રોડ ખાતે સાઈ મંદિર પાસે બિરાજમાન વિઘ્નહર્તા ગ્રુપ અને વિઠ્ઠલ ફળિયા યુવક મંડળના શ્રીજી આવતા હાલોલ નગરના હજારો ગણેશ ભક્તો શ્રીજીના સ્વાગત માટે નગરના મુખ્ય માર્ગો પર જાણે કિડયારું ઉભરાયું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા ગત સાંજે હાલોલ ફાર ફાઈટર થી સિવાય ગ્રુપ ના શ્રીજીની સવારી નીકળી હતી તેમજ સરસ્વતી સ્કૂલ ખાતેથી વિઠ્ઠલ ફળિયા યુવક મંડળના શ્રીજીની સવારી નીકળી હતી જેમાં પંચમહાલ સહકારી સંઘના ડિરેક્ટર મયુરધ્વજ સિંહજી પરમાર હાલોલ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શીતલભાઈ પટેલ સહીત અનેક રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા જ્યારે કંજરી રોડ પર સરસ્વતી સ્કૂલ ખાતેથી વિઘ્નહર્તા સ્થાયી ગ્રુપની શ્રીજીની સવારી શુક્રવારે નીકળી હતી જ્યાં શ્રીજીની પ્રતિમા મહારાષ્ટ્રના બોમ્બેથી આવી હતી જે ભારે આકર્ષણનું કેન્દ્ર બની હતી જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ઉમટી પડ્યા હતા જેમાં આ શ્રીજીની સવારી દરમિયાન મધ્યપ્રદેશના મહાકાલ ઉજ્જૈનથી આવેલા મહાકાલ સવારી તેમજ રંગમંચ દ્વારા વિવિધ કર તેમજ કર્તબો કરી ગણેશ ભક્તોના મન મોહી લીધા હતા જ્યારે ગણેશ મહોત્સવ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર પણ સજ્જ જોવા મળ્યું હતું પંચમહાલ જિલ્લાના હાલોલ નગરમાં આવેલ લીંબડી ફળિયા ખાતે અમીરે મિલત ચોક ખાતે આવેલ હજરત ફૂલ શહીદ બાબા તેમજ ઉર્ષે આલા હજરતના ઉર્ષની ઉજવણી આનબાન શાનથી કરવામાં આવી હતી જ્યારે આ ઉર્ષની ઉજવણીના ભાગરૂપે રવિવારે સાંજે હાલો લીંબડી ફળિયા ખાતેથી સંદલ શરીફનું ભવ્ય જુલુસ નીકળ્યું હતું અને ત્યારબાદ દરગાહ ખાતે આવી પહોંચ્યું હતું જે સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી જ્યારે આ ઉર્ષમાં મદ્રસે અમીરે મિલ્લતના નાના ભૂલકાઓએ તેમજ નાતો મનકબત પેશ કરી હતી અને તમામ ભૂલકાઓને દરગાહ કમિટી દ્વારા ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ સલાતો સલામ તેમજ દુઆ પેશ કરવામાં આવી હતી જ્યારે તેમજ રજા યંગ સર્કલ દ્વારા ભવ્ય ન્યાજનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વડોદરાના ખાનકાહે અહેલે સુનતના સજ્જાદા નશીન સૈયદ કબીરુદ્દીન બાબા કાદરી સૈયદ જી તેમજ જિયાઉદ્દીન બાબા કાદરી સૈયદ તાજુદ્દીન બાબા કાદરી અને હાલોલના تمج علماء کرام حاضر રહ્યા હતા જારે આ ઉર્સ ની ઉજવણી માં મોટી સંખ્યા માં અકીદત મંદો એ ઉર્સ નો લાભ લેવા માટે ઉમટ્યા હતા રઝાિયાન સકલ કમિટી ની جانب સે રાત કો ઇનામ મહમદ રઝાખાન ફાઝિલ બડી નબી રબી અલ્લાહ તઆલા ઉપર ઉર્સ મનાવ્યા ગયા આમ નિયાદ ખલાઈ ગઈ ઓર કમિટી કે جانب સે દાવત પર અમારી खानકાહ ની સુન્નત કે સજ્જાદા રસૂલ હઝરત मीर मुर्शिद हजरत सूफी मिलत हजरत कबीर बाबा इक्कीस अदारत के लिए तशरीफ़ लाए थे और बच्चों ने इल्म दीन पर और मसाइलों पर गुप्तगु करके साम के तमाम दिलों को जुमा दिया अल्लाह कबारक वाले मदरसे अमीर मिलत में दीन दुनिया राज्यों के लिए तरक्की फरमाए જિલ્લા કક્ષાની અંડર નાઇન્ટીન ભાઈઓની કબડ્ડી સ્પર્ધા યોજાઈ હતી જેમાં મોડાસાને પીએમ કોઠારી હાઈસ્કૂલ ટીન્ટોય ચેમ્પિયન બનતા અરવલ્લી જિલ્લાના જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર તેમજ યુ આર ઘીત સાહેબ દ્વારા એજ્યુકેશન સોસાયટીના ચેરમેન પ્રહલાદસિંહ ચંપાવતના તેમજ શાળાના આચાર્ય વીએમ ભટ્ટ તેમજ વ્યાયામ શિક્ષક ભાવેશભાઈ પટેલ અને કબડ્ડી કોચ વિષ્ણુભાઈ પટેલ અને ભાવેશ કામેતીએ ખૂબ ખૂબ અભિનંદન આપી રાજ્યમાં પ્રથમ નંબર લાવે જિલ્લાનું અને શાળાનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી બીજી નજર કરીએ તો ઓડિશાના દરિયાકાંઠાના વિસ્તારો ઉપર એક ડિપ્રેશન સર્જાયું હતું જે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ દિશા તરફ ગતિ કરતા ગુજરાત નજીક પહોંચ્યું છે જેના કારણે હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ તો ક્યાંક યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે એકવીસમી સદીના હાઈટેક યુગમાં માનવી દિન પ્રતિદિન સ્વાર્થી બની રહ્યો છે આ બાબતને કેન્દ્રમાં તેમજ સાબરમતી ગાંધી આશ્રમ અને સીઈના સંયુક્ત ઉપક્રમે રાજ્યના અમદાવાદ સહિત દસ જિલ્લાની એકસો દસ પ્રાથમિક શાળામાં ધોરણ છ થી આઠના આઠ હજાર બસો વિદ્યાર્થીને આ મહિનાથી જ અહિંસાની પાઠશાળાનો પ્રારંભ થશે ગુજરાતમાં ગત સપ્તાહ દરમિયાન અત્યંત ભારે વરસાદ વરસ્યો હતો છેલ્લા ત્રણથી ચાર દિવસથી વરસાદ જાણે વિરામ લીધો હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી તેના કારણે રાજ્યનું મહત્તમ તાપમાન પણ વધી રહ્યું છે ત્યારે હવામાન વિભાગ દ્વારા ફરી એક વખત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓથી વરસાદની શરૂઆત થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે તુવેર દાળના ભાવમાં એક તેમજ છેલ્લા એક મહિનામાં રૂપિયા પંદરથી પાંત્રીસનો વધારો થયો છે હાલ છૂટક બજારમાં આ દાળના ભાવ કિલો રૂપિયા બસોએ પહોંચી ગયા છે કાલુપુર ચોખા બજારના તેમજ દાળના વેપારીઓના જણાવ્યા અનુસાર ગત વર્ષે તુવેરનું ઉત્પાદન ઘટ્યું હતું આ ઉપરાંત આ વર્ષે પણ પાક ઓછો ઉતર્યો છે જેથી આયાત કરવી પડી હતી દેશભરની આઈઆઈટીમાં તેમજ એમટેક અને પીએચડી પ્રોગ્રામ્સમાં પ્રવેશ માટેની પરીક્ષા જોઈન્ટ એડમિશન ટેસ્ટ ફોર માસ્ટર્સ તેમજ ફેબ્રુઆરી મહિનામાં લેવામાં આવશે આ પરીક્ષા માટે ફોર્મ ભરવાની પ્રક્રિયાનો સપ્ટેમ્બર સપ્ટેમ્બરથી પ્રારંભ કરવામાં આવશે જ્યારે આગામી અગિયાર ઓક્ટોબર સુધીમાં વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે